મારું નામ વિક્રમ છે. હું ગુજરાતના એક નાનકડા ગામ સુરેન્દ્રનગરની નજીકના વાડીવાવા ગામનો રહેવાસી છું. હું ટ્રક ડ્રાઈવર છું અને દેશભરમાં માલની હેરાફેરી કરું છું. મારી ટ્રક મારી સૌથી વફાદાર સાથી છે, જેની સાથે હું રાત દિવસ રસ્તાઓ પર ફરું છું. મારું જીવન સાદું હતું. ટ્રક, રસ્તા, ધાબા અને મારા માતા પિતાનું નાનું ઘર. લગ્નની વાતો ઘણી વખત આવી, પણ મારી પાસે ન તો વધુ પૈસા હતા, ન તો મોટી જમીન. તેથી હું હંમેશા મારા કામમાં વ્યસ્ત રહેતો. પણ એક દિવસ એક એવી ઘટના બની જેણે મારું જીવન હંમેશા માટે બદલી નાખ્યું. એક વખત હું અમદાવાદથી જયપુર માલ લઈને જઈ રહ્યો હતો. રસ્તામાં રાજસ્થાનના એક નાનકડા શહેર નજીક રાતના અઢી વાગ્યે મારી ટ્રક બગડી ગઈ. આસપાસ અંધારું હતું અને એક પણ ગેરેજ ખુલ્લું નહોતું. હું ટ્રકની નીચે લપસીને ખરાબી શોધવા લાગ્યો. થોડી મહેનત પછી મને ખબર પડી કે એક ડીઝલ પાઇપમાં લીકેજ છે. મેં તેને અસ્થાયી રીતે ઠીક કરી, પણ સવાર સુધી રાહ જોવી પડી. સવારે નજીકના ગેરેજમાં ટ્રક રિપેર કરાવી અને હું આગળ નીકળ્યો. થોડે આગળ એક નાનકડું ધાબું આવ્યું, જેનું નામ હતું નીલમ રેસ્ટોરન્ટ. નામ વાંચીને મને થોડું આશ્ચર્ય થયું, કારણ કે આવા નાના ધાબાનું નામ આટલું આધુનિક હતું. હું ચા પીવા માટે રોકાયો. કાઉન્ટર પર એક યુવતી બેઠી હતી, જે ખૂબ સુંદર અને શાંત સ્વભાવની લાગતી હતી. તેનું નામ નીલમ હતું અને તે આ ધાબાની માલિક હતી. તેની આંખોમાં એક ઉદાસી હતી, પણ તેનું સ્મિત એટલું મીઠું હતું કે હું એક પળ માટે તેની તરફ જોતો રહી ગયો. "ચા લાવું કે કોફી, સાહેબ?" તેણે હળવા હાસ્ય સાથે પૂછ્યું. મેં કહ્યું, "ચા જ લાવો," મેં જવાબ આપ્યો, પણ મનમાં થોડું અજાણ્યું આકર્ષણ લાગી રહ્યું હતું. તેની નજરો અને હસી મને ખેંચી રહી હતી. હવે આ ધાબો મારા રૂટ ઉપર હતો, તેથી હું દરેક ટ્રીપમાં ત્યાં રોકાતો. ધીમે ધીમે નીલમ નીલમની સાથે મારી વાતચીત વધવા લાગી. તે ખૂબ હસમુખી હતી, પણ તેની વાતોમાં એક ગંભીરતા પણ હતી. એક દિવસ જ્યારે ધાબા પર બહુ ભીડ નહોતી, મેં તેને પૂછ્યું, "નીલમ, આ ધાબો તું એકલી કેવી રીતે ચલાવે છે? તારા પરિવારના બીજા સભ્યો ક્યાં છે?"
નીલમ થોડી ચૂપ રહીને જવાબ આપ્યો, વિક્રમ, આ ધાબો મારા પિતાનું હતું, પણ બે વર્ષ પહેલાં તેનું અવસાન થયું. મારા પતિ રાહુલ, તેમનું પણ એક વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ થયું. તેની આંખો ભીની થઈ ગઈ, પણ તેણે પોતાની જાતને સંભાળી લીધી. રાહુલ આ ધાબુ ચલાવવામાં મારી સાથી હતો. તે ખૂબ મહેનતુ હતો, પણ હવે હું એકલી જ આ ધાબુ ચલાવું છું, કારણ કે આ મારા પિતાની નિશાની છે. આ સાંભળીને મારું દિલ ભારે થઈ ગયું. મેં નીલમને સાંત્વના આપવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, નીલમ, તું ખૂબ હિંમતવાળી છે. આટલી મુશ્કેલીઓ વચ્ચે પણ તું આ ધાબુ ચલાવે છે, તે એક ખૂબ મોટી વાત છે. તેણે એક હળવું સ્મિત આપ્યું, પણ તેની આંખોમાં એક ખાલીપણું હતું. દિવસો પસાર થતા ગયા અને હું નીલમ સાથે વધુને વધુ જોડાતો ગયો. હું તેને મારી ટ્રકની મુસાફરીની વાતો કહેતો, કેવી રીતે હું હિમાલયના પહાડો, ગોવાના દરિયાના કિનારે અને રાજસ્થાનના રણમાં ફરું છું. નીલમની આંખો ચમકી ઉઠતી. તે કહેતી, વિક્રમ, મને પણ એક દિવસ આ બધું જોવું છે. રાહુલ હંમેશા કહેતો કે અમે સાથે મળીને દેશભર ફરશું, પણ તેનું સપનું અધૂરું રહી ગયું. એક દિવસ જ્યારે હું ધાબા ઉપર રોકાયો, નીલમ ખૂબ ઉદાસ દેખાતી હતી. મેં પૂછ્યું, નીલમ, આજે શું થયું? તું ચૂપ કેમ છે? તેણે ધીમેથી કહ્યું, વિક્રમ, આજે રાહુલની પુણ્યતિથિ છે. હું આખો દિવસ તેની યાદમાં ખોવાયેલી છું. તે ખૂબ સારો માણસ હતો, પણ ભગવાને તેને ખૂબ જલ્દી મારી પાસેથી છીનવી લીધો. હવે આ ધાબુ ચલાવવું મારા માટે ભારે થઈ રહ્યું છે, પણ મારે તેને ચાલુ રાખવું છે, કારણ કે આ રાહુલ અને મારા પિતાની યાદો સાથે જોડાયેલું છે. મેં તેનો હાથ પકડ્યો અને કહ્યું, નીલમ, તું એકલી નથી, હું તારી સાથે છું. જો તને ક્યારેય કોઈ મદદની જરૂર હોય તો હું હંમેશા તારી સાથે હોઈશ. તેણે મારી સામે જોઈને એક હળવું સ્મિત આપ્યું અને તે પળે મને લાગ્યું કે હું નીલમને ખૂબ પ્રેમ કરવા લાગ્યો છું. થોડા મહિનાઓ પછી એક દિવસ હું નીલમને બજારમાં લઈ ગયો. તેને ધાબા માટે કેટલોક સામાન લેવાનો હતો. અમે ટુ વ્હીલ ઉપર ગયા. રસ્તામાં હું તેને ચોરી છુપીથી કાચમાં જોતો હતો. તેના વાળ હવામાં ઉડતા હતા અને તેના ચહેરા પર એક હળવી મુસ્કાન હતી. બજારમાં અમે એ સામાન ખરીદ્યો.
અને પછી હું તેને નજીકના એક બગીચામાં લઈ ગયો. તે થોડું શરમાઈ, પણ મારી સાથે આવી. બગીચામાં બેસીને અમે બંનેએ આઈસ્ક્રીમ ખાધું. મેં તેને કહ્યું, નીલમ, તું હંમેશા ધાબામાં વ્યસ્ત રહે છે. આજે થોડો આનંદ માણી લે. તેણે હસીને કહ્યું, વિક્રમ, તમે ખરેખર ખૂબ સારા છો. રાહુલ પણ મને આવી નાની નાની ખુશીઓ આપતો હતો. તે દિવસે મેં નક્કી કર્યું કે હું નીલમને મારા દિલની વાત કહી દઉં. ધાબા પર પાછા ફર્યા પછી, જ્યારે બધા ગ્રાહકો ગયા, મેં નીલમને એક બાજુ બોલાવી. મેં ધીમેથી કહ્યું, નીલમ, હું જાણું છું કે તે જીવનમાં ઘણું ગુમાવ્યું છે, પણ હું તને ખુશ રાખવા માંગુ છું. મને તું ખૂબ ગમે છે. હું એક ટ્રક ડ્રાઈવર છું. મારી પાસે વધુ પૈસા કે મોટું ઘર નથી, પણ હું તને ખૂબ પ્રેમ કરીશ. હું તને દુનિયાની બધી ખુશીઓ આપીશ અને તારા સપના પૂરા કરવામાં મદદ કરીશ. શું તું મારી સાથે લગ્ન કરીશ? નીલમ થોડીવાર ચૂપ રહી. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, વિક્રમ, મને પણ તમે ખૂબ ગમો છો, પણ રાહુલના ગયા પછી મેં લગ્ન વિશે વિચાર્યું નહોતું. મને થોડો સમય જોઈએ. મેં તેનો નિર્ણય સ્વીકાર્યો અને કહ્યું, નીલમ, તું જેટલો સમય લેવા માંગે છે લઈ લે, હું તારી રાહ જોઈશ. થોડા મહિનાઓ પછી નીલમે મને એક દિવસ બોલાવીને કહ્યું, વિક્રમ, મેં ઘણું વિચાર્યું. તમે મને સારી રીતે સમજો છો અને તમારી સાથે હું ખુશ રહી શકીશ. હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. આ સાંભળીને મારી ખુશીનો પાર ન રહ્યો. મેં મારા માતા પિતાને નીલમ વિશે જણાવ્યું. તેઓ પણ નીલમની હિંમત અને સાદગીથી ખૂબ પ્રભાવિત થયા. નીલમે તેના ગામના લોકો અને નજીકના સગા સંબંધીઓને અમારા લગ્ન વિશે જણાવ્યું. દરેકે અમને આશીર્વાદ આપ્યા. અમારા લગ્ન નજીકના એક મંદિરમાં થયા. નીલમે ધાબાનું સંચાલન એક મેનેજરને સોંપી દીધું, જેથી તે મારી સાથે ટ્રકની મુસાફરીમાં જોડાઈ શકે. હવે અમે બંને સાથે મળીને હિમાચલના પહાડો, ગોવાના દરિયા કિનારે અને રાજસ્થાનના રણમાં ફર્યા. નીલમ હવે દરેક મુસાફરીમાં મારી સાથે હોય છે અને અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. નીલમે રાહુલની યાદોને હંમેશા પોતાના દિલમાં સાચવી રાખી, પણ હવે તે નવા જીવનમાં ખુશીઓ શોધી રહી છે. નીલમ મારી સાથે ટ્રક ચલાવવાનું પણ શીખી ગઈ છે. અમે બંને મળીને નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છીએ.
એક નાનકડું રેસ્ટોરન્ટ, જેનું નામ અમે રાહુલની નીલમ રેસ્ટોરન્ટ રાખશું, રાહુલની યાદમાં. મિત્રો, આ આ હતી વિક્રમ અને નીલમની પ્રેમ કહાની. જીવનમાં દુઃખો હોય છતાં પ્રેમ નવી આશા આપે છે. તમને આ વાર્તા કેવી લાગી? શું તમને લાગે છે કે પ્રેમ દરેક મુશ્કેલીઓને પાર કરી શકે છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.